પ્રવેશ ભરતી અંગે વાત કરતા કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી.
કચ્છ જિલ્લાની જાહેર જનતાને ખાસ જણાવવાનું કે આપ સૌ જાણો છો એ પ્રમાણે નામદાર સરકારશ્રીની રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત જે 25% જે ફ્રી પ્રવેશની આખી જોગવાઈ છે, એ અંતર્ગત આપણે જ્યારે પ્રથમ રાઉન્ડ કર્યો તો એની અંદર જે રીતે વિધિવત આખી એક પ્રક્રિયા ગોઠવાયેલી હતી અને આખી ઓનલાઈન પ્રોસેસ છે, અંતર્ગત આપણને કુલ 5749 જેટલી અરજી મળેલી. એમાંથી જે ચકાસણીને અંતે 4293 જેટલી અરજી એપ્રુવ રહેલી અને એપ્રુવ થયેલી અરજીની અંદર આપણને પ્રથમ તબક્કામાં 1123 એલોકેશન પ્રાપ્ત થયેલું. એમાંથી 1033 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવી લીધેલો છે. હવે જ્યારે બીજો રાઉન્ડ છે ત્યારે 102 વિદ્યાર્થીઓ પ્રવેશપાત્ર બીજા રાઉન્ડ માટે થયા છે. એમાંથી અત્યારે હાલ આઠેક જેટલા વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવી લીધેલો છે અને હજુ જે બાકી વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડમાં જેમ ખરેખર તક મળી છે એવા વિદ્યાર્થીઓ માટે આ એડમિશન લેવાની અંતિમ તારીખ 20મી મે છે. એટલે 20મી સુધીમાં આશા છે કે પસંદ થયેલા 102 વિદ્યાર્થીઓ જે તે પોતપોતાની પસંદગી મુજબની જે શાળા છે અથવા તો પોતાને જે મેરિટ આધારિત જે ફાળવાયેલ શાળા છે એમાં પ્રવેશ મેળવી લેશે. અને આ રીતે હજુ પણ બીજા બે રાઉન્ડ થશે, એટલે સરેરાશ દર વર્ષે આપણે એ રીતે ચારેક રાઉન્ડને અંતે આખી પ્રક્રિયા સંપન્ન થતી હોય છે.
બીજા તબક્કાની વાત કરીએ તો બીજા તબક્કામાં કેટલા વિદ્યાર્થીઓને આઈટીઆઈનો લાભ મળ્યો છે?
હા, આપણે હમણાં જ મેં વાત કરી એ પ્રમાણે કુલ આ વખતે બીજા તબક્કામાં 102 વિદ્યાર્થીઓનું એલોકેશન થયું છે. એમાંથી અમને ગઈકાલ સુધીમાં જે માહિતી મળી એ પ્રમાણે 8 જેટલા વિદ્યાર્થીઓએ પોતપોતાને ફાળવાયેલ શાળામાં પ્રવેશ મેળવી લીધેલો છે. પરંતુ હજુ આજે તારીખ 16મી મે છે અને 20મી મે સુધી આપણે આ પ્રવેશ માટેની જે પ્રક્રિયા છે એ વિદ્યાર્થીઓ માટે અને વાલીઓ માટે ખુલ્લી છે. તો કચ્છ જિલ્લાના વાલીઓને મારી ખાસ આગ્રહભરી લાગણી છે કે તમારા પાલ્યને જ્યારે જે તે સંસ્થાની અંદર આરટીઈ અંતર્ગત જ્યારે ફ્રી પ્રવેશની જોગવાઈ મુજબ પ્રવેશ મળેલ છે તો આપ સમયસર એમાં પ્રવેશ મેળવી લેશો.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.